જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે દૂધનો જે પાવડર છે એમાંથી આપણે પેંડા કેવી રીતે બનાવે એ જોઈ લઈએ. તો માપમાં એક કપ અહીંયા દૂધ લીધું છે. આપણે નોર્મલ જે દૂધ હોય છે એ જ મેં ગોકુળ દૂધ લીધું છે. દૂધમાં એક હુંફાળ આવી જાય એટલે દૂધના ભાગની સાકર, એટલે આમાં ત્રણ ચમચી સાદી જે આપણી ઘરની ચમચી હોય છે એ ત્રણ ચમચી આમાં સાકર પધરાવી દઈએ. સાકર દૂધમાં સરખી રીતે ઘૂળી જાય, ઉગળી જાય એટલે એક કપ સામે દૂધનો પાવડર. હવે દૂધનો પાવડર ઘરે કેવી રીતે બનાવાય એનો વીડિયો મેં આપ સાથે શેર કર્યો છે. હવે દૂધનો પાવડર આપણે દૂધમાં પધરાવશું એટલે મિશ્રણ તરત ઘટ થશે. તો ખાલી બે મિનિટ જ્યાં જે આપણને એવું લાગવા માંડે કે લોયું લોયામાં ચીપ ચોંટવા માંડ્યું છે ત્યારે ગેસ બંધ કરી દેવાનો. મેં એની પહેલાં મિલ્ક પાવડરના પેંડાના વીડિયો શેર કર્યો હતો, તો ઘણા વૈષ્ણવને એવું હતું કે એમાં સાકર નથી પધરાવી, એટલે ફરીથી આપ સાથે શેર કરી રહી છું. તો આ દૂધમાંથી જે પેંડા બનાવીએ પેંડા ખૂબ સુંદર થાય છે અને આ ઇન્સ્ટન્ટ રીત છે કે આપણે દૂધ બાળીને માવો કરીને પેંડા કરવાનો સમય ના હોય તો આપ આવી રીતે દૂધ ઘર બનાવો તો બી સુંદર થાય છે. દૂધના પાવડરનું લિંક જે છે એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. વૈષ્ણવની કમેન્ટ હતી કે હું કઈ કઢાઈ વાપરું છું, તો ટ્રિપલાઈની કઢાઈ છે, એટલે જાડા તળિયાવાળી કઢાઈ છે. એ આપ વિડીયોમાં જોશો તેમાં શોપિંગનું બેગ આપને દેખાશે, તો ત્યાં આપ ક્લિક કરશો તો આપને ત્યાંથી ઘણી બધી લિંક મળશે, તો એમાંથી આપ જઈને કઢાઈ પરચેસ કરી શકો છો. તો અહીંયા એક ચમચી ઘી પધરાવી દીધું છે અને ઘીને સરખું આમાં મિક્સ કરી લઈએ. તો જો અહીંયા આપ જોઈ શકો તો નીચે અહીંયા બેસવા માંડ્યું છે એટલે કઢાઈ છોડી દીધી છે. કઢાઈ આખું માવો જે છે છોડી દીધું છે અને ઘી આપણે સરખું મિક્સ કરી લઈએ આમાં. જો ઠાકોરજી માટે આપણે જો પેંડા બનાવતા હોય તો બહારનો જે મિલ્ક પાવડર આવે તો એ હું આપને ના લેવાની સજેસ્ટ કરીશ કે ના લો, આપ ઘરે જ મિલ્ક પાવડર બનાવો. પણ આપ જો ઘર માટે બી બનાવતા હોય તો બહારનું દૂધનું પાવડર આપ લઈ શકો છો. તો અહીંયા ગેસની આંચને હવે આપણે બંધ કરી દઈએ, કારણ કે માવો સુંદર અહીંયા તૈયાર થઈ ગયો છે. તો ખૂબ ઇન્સ્ટન્ટ અને સરળ રીતે આપણે મિલ્ક પાવડરમાંથી પેંડા દૂધ ઘર કેવી રીતે બનાવી શકાય એ વીડિયો આપણે જોયું. તો આપને વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. ગેસની નીચે ઉતારી લઈએ માવાને અને એને ઠંડુ થવા દઈએ અને આ માવામાં કાજુ અને બદામની કાતરી પધરાવીએ તો ખૂબ સુંદર લાગશે. વીડિયો આપને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરશો ચોક્કસથી અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચે અને એને પણ વીડિયો ઉપયોગી થાય. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આજે જે આપણે દૂધ ઘર કર્યું છે ખૂબ સરળ અને એકદમ નવીન રીતે કર્યું છે. સુગંધી ખાસ કરીને આમાં પધરાવાની, તો એલચીનો પાવડર અહીંયા પધરાવી દીધું છે. હા, આપને આમાં જો કેસર પધરાવવું હોય તો આપ પધરાવી શકો છો, ખૂબ સુંદર લાગશે. મેં અહીંયા નથી પધરાવ્યું, પણ આપની જો ઈચ્છા હોય તો આપ અહીં પધરાવી શકો છો.
તો એલચી એટલે સુગંધીને આપણે સરખી રીતે માવામાં મિક્સ કરી લઈએ. તો આ એક તરત ઝટપટ સિદ્ધ થઈ જતી સામગ્રી છે, ઇન્સ્ટન્ટ રીત છે પેંડાની. આપ મેં પહેલાં જ આપને જણાવ્યું કે આપ પાસે સમય ના હોય તો આપ આવી રીતે સામગ્રી સિદ્ધ કરી શકો છો. અને મિલ્ક પાવડર તો આપણે સરળતાથી ઘરે બને છે, એ વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે. એ છતાં બીજું ના સમજ પડતી હોય તો ફરીથી આપ કમેન્ટ કરશો, હું ચોક્કસથી મિલ્ક પાવડરને એકવાર ફરીથી વિડીયો શેર કરીશ. તો એને સરખું આપણે ઠંડુ થઈ જવા દઈએ. ઠંડુ થઈ જાય એમાંથી પછી આપણે નંગ વાળી લઈએ. આપને અહીંયા જો બરફી કરવી હોય તો બરફી બી આપ ઢાળી શકો છો, બરફી બી ખૂબ સુંદર થશે. તો અહીંયા મેં કાતરી બદામ અને કાજુની કાતરી રાખી છે, તો એ થોડીક વધારે પ્રમાણમાં આમાં પધરાવવાની છે માવામાં. હવે એક કપ દૂધ હતું, એક કપ મિલ્ક પાવડર હતું, તો અહીંયા ચારથી પાંચ ચમચી આપણે કાજુ બદામની કાતરી પધરાવી દઈએ. તો માવાનું ટેક્સચર જો આપ કેટલું સુંદર આવી ગયું છે અહીંયા. તો એને સરખી રીતે હાથેથી મસળીને મિક્સ કરી લઈએ અને આપ નાના મોટા આકારના અહીં નંગ વાળી શકો છો. હું મીડિયમ આકારના અહીંયા નંગ વાળી રહી છું. તો આપને આમાં જો કંઈ ના સમજાતું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આવી રીતે આપ સાદા પેંડા અહીંયા વાળી શકો છો. મારી પાસે આ એક ટેક્સચર જેવું છે, ઉપરથી કટર છે, તો ખાલી એમાં શેપ આપવા માટે, ખાલી એમાં ડિઝાઇન કરવા માટે મેં આવું કર્યું છે. આપ હું સાદી સાદું બી રાખી શકો છો. તો વિડીયો એન્ડ સુધી જોજો ચોક્કસથી અને મને જણાવજો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. તો આપી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.